બનાસકાંઠા જિલ્લામાં વાવ વિધાનસભા પેટા ચૂંટણીમાં ગ્રામીણ વિસ્તારોમાં સવારથી જ મતદારોની મતદાન માટે લાગી મોટી કતારો. વીસ વર્ષીય યુવા મતદાર સોનલબેને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી લોકોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી. એસી વર્ષીય દલીબેને પોતાના પરિવાર સાથે મતદાન કર્યું અને લોકોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી. બનાસકાંઠા જિલ્લા સાત વાવ વિધાનસભા મત વિસ્તારની પેટા ચૂંટણી અંતર્ગત વિવિધ એકસો બાણું મતદાન મથક કેન્દ્રો પર આવેલ કુલ ત્રણસો એકવીસ પોલિંગ સ્ટેશન પર સવારે સાત વાગ્યાથી શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે. ભાભર તાલુકાના રૂણી ગામની પ્રાથમિક શાળાના બુથ નંબર એકથી ત્રણ ખાતે મતદારોમાં મતાધિકારને લઈ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. સવારથી જ મતદારોની કતારો જોવા મળી રહી છે. મતદાર સહાયતા બુથ પર મતદારોને મતદાર ક્રમાંક અને બુથ નંબર વિશે માહિતી આપવામાં આવી હતી. રૂણી ગામના યુવાથી લઈ વૃદ્ધ મતદારો ઉત્સાહ સાથે મતદાન કરવા પહોંચ્યા હતા. વીસ વર્ષીય યુવા મતદાર સોનલબેને ત્રીજી વખત પોતાના મતાધિકારનો ઉપયોગ કરી લોકોને વધુમાં વધુ મત આપવા અપીલ કરી હતી. આ ગામના એંશી વર્ષીય દલીબેને પોતાના પરિવાર સાથે લોકશાહીના પર્વ એવા મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે તેઓ સંયુક્ત કુટુંબમાં રહે છે અને પરિવારના દરેક સભ્ય આજે મત આપવા માટે આવ્યા છીએ. તેમણે લોકોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી હતી. Bureau report, Ramjibhai Rai.
મારું નામ દલુબેન. વોટ દેવા આવ્યા એંશી વર્ષે.
મારું નામ ચૌધરી સોનલબેન માનસિંહ ભાઈ છે. હું રૂની ગામમાં મતદાન કરવા આવી છું. મારી કૃપા, મારી અપીલ છે કે બધા લોકો મતદાન કરવા આવે અને મારું મતદાન આજે થયું છે ત્રીજી વખત.